માણસો બધા પરિવારની જેમ ગામડાઓમાં રહેતા હોય, મને ખબર છે. 5 ગામના માણસો ભેગા થયા હોય ને તો જે હોય ને મનમાં સમજે, પાછળથી બધા એકલા બેઠા હોય ત્યારે વાત કરે કે આની આમ ભૂલ હતી, પણ જાહેરમાં તો કહેવાય નહીં, કેમ કે મહેમાનો હોય. પણ હું છે ને જ્યાં જાઉં ને ત્યાં બધું જે કહેવું હોય ને પરિવારની જેમ ખુલ્લે આમ કહી દઉં. એ શું કામ કહી દઉં? કેમ કે ગુજરાતના 18,000 ગામ છે, 56 લાખ ખેડૂતો છે, આ બધો મારો પરિવાર છે. ને આજે હું મારા પરિવારને સાચી વાત નહીં કરું ને તો મને લાગશે કે હું મોટી ભૂલ કરીશ. ભૂલ એટલા માટે કરીશ કે તમે એમાં કોઈ ફેરફાર નહીં કરો તો આવનારી પેઢી છે ને એ ક્યાંક બીજે રસ્તે જાય છે અને આપણે આપણી ખેતીના આ ગામડાઓ બરબાદ કરી નાખશું. અત્યારે મેં તમને શરૂઆતમાં જે વાત કરી હતી કે અત્યારે 70% વસ્તી આ ભારત દેશની ગ્રામ્ય વસ્તી છે ને 30% વસ્તી છે એ શહેરી વસ્તી છે. હવે 2050 સુધીમાં 70% વસ્તી છે એ સિટીની થઈ જશે અને 30% ઉલટું થઈ જવાનું છે. એ એટલા માટે થઈ જવાનું છે કે આપણા દીકરા દીકરીઓ માઇગ્રેટ થઈ રહ્યા છે, સિટીમાં રહેવાનું હવે ચલણ થઈ ગયું છે. અને એની અંદર બે કારણ છે કે કોઈને ઓછી જમીન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, ને કોઈ સારું ત્યાં કમાતા હોય, ધંધો કરતા હોય, ઉદ્યોગ કરતા હોય, સારું સેટ થતું હોય ને ત્યાં જાય તો એમાં કોઈ પ્રશ્ન નથી. પણ ઘરેથી અહીંથી સુરતવાળી બસમાં છાશની બોટલો સહિત મોકલવી પડતી હોય તો દુઃખની વાત છે. એ આપણે ક્યાં છે એ આપણે વિચારવાનું છે. અને તમે બધા મોકલો જ છો, મને ખબર છે. ઘઉંને ટાઈમે ઘઉંના કટ્ટા મોકલીએ, તેલના ડબ્બા મોકલીએ. થોડા દિવસ શાકભાજી આપણે રાખી મૂકી, હમણાં રીંગણા ઉતારવા નથી, ભીંડા ઉતારવા નથી, 8 દિવસ કાંઈ ઉતારીને બધું ભેગું કરીને એ ભરીને અહીંથી બસમાં ચડાવી દઈએ, બરાબર ને? જો આપણો દીકરો ત્યાં એમ કહે ને કે 500નું કિલો શાકભાજી હશે ને તો એ હું લઈ લઈશ, કે તમે ચિંતા કરતા નહીં, એટલો ફુગાવો છે અહીં, એટલી ક્ષમતા ત્યાં હોય તો જવાનું, કોઈ ચિંતા નથી. અહીં બેઠા બેઠા નિભાવ કરવો પડે ને તો આ ચિંતાનું કારણ છે. અને એમાં પણ ખાસ કરીને અત્યાર સુધી આપણે બધા ખેતી કરીને તો આપણે બધા તો અભણ, ઓછું ભણેલા. આજના યુવાનો છે ને એ ભણેલા ગણેલા છે, અને ભણેલો માણસ હોય ને એ નવી ક્રાંતિ કરી શકે, એની અંદર કાંઈક નવું કરવાની તમન્ના પણ હોય ને એની અંદર આઈડિયા પણ હોય. ને હું તો વારંવાર એ કહું છું કે આપણે આપણા બાળકોને 500 વીઘા જમીન, 1000 વીઘા જમીન કે 5000 કરોડની મિલકત આપીએ કે ન આપીએ, બાળકોને બે વસ્તુ તમે ખાસ આપો, એક સારા સંસ્કાર અને એક સારું શિક્ષણ. સંસ્કાર અને શિક્ષણ છે ને એ સારા સમાજનું નિર્માણ કરી શકે છે.
મિલકત તમારી પાસે કદાચ ગમે એટલી હશે, જો સંસ્કાર કે શિક્ષણ ન હોય ને તો તમારી મિલકત એ 5 વર્ષમાં મિલકત છે એ ઝીરો પણ થઈ શકે. અને આપણે ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા દાખલા જોઈએ છે. અને એમાં પણ આજના છોકરાઓ આ 20 વર્ષથી લઈને 30 વર્ષનું જે આ ઉંમર છે ને, એની હિંમત છે ને, હિંમત એ તો બોર્ડર ઉપર ખુલ્લી છાતીએ ઊભેલા જવાનમાં ન હોય એવી હિંમત છે. એ મારા બેટા ઉપર 35 લાખનું કરજ થઈ ગયું હોય ને, ક્યાંક સટ્ટામાં ને ક્યાંક બીજી ત્રીજી આરટીઓમાં આવી ગયું, 35 લાખનું કરજ હોય તો એના કપાળ ઉપર કરચલી ન પડે નહીં, એની કપાળની રેખા ન બદલાય. તમારે ભેગો જમવા બેસે તમારા કરતાં વધારે જમે. એટલે આપણે એમ થાય કે આને કંઈ ઉપાધિ જ નથી, એટલે આપણે પૂછીએ નહીં. એ તો પછી ગામમાં વાતું થાય કે ફલાણા ભાઈના છોકરા ઉપર 35 લાખનું થઈ ગયું ને હવે ઓલું ઉગમણું કટકું એક હમણાં વેચીને ભરી દે. આ દરેક ગામડાઓમાં તમારે આવું થાય કે ન થાય? અમારા ગામમાં થાય એટલે હું અમારા ગામની વાત કરું, થાય ને? એટલે લગભગ તો થાય છે, મને ખબર છે. એટલે એ સંસ્કાર ન હોય તો એવું થાય. એટલે સંસ્કાર ને શિક્ષણ છે ને ખાસ આપવું. હવે મેન વાત એ છે કે આપણે ભણેલા ગણેલા લોકોને ગ્રામ્ય તરફ એને વાળવા છે ને સિટીમાં જતા રોકવા છે. અને આની અંદર મારે તમને જે કહેવું છે ને એ કદાચ બહુ ખોટુંય લાગશે અને કદાચ મારું અશિસ્ત તમને દેખાશે, પણ આજ મારે કહી દેવું, હું કોઈ દિવસ નથી કીધું પ્રવીણભાઈ, આજ કહેવું છે. અહીંથી જેટલા સિટીમાં જાય છે ને એટલે પાછા મારા બેટા ગામડામાં બેઠા બેઠા ઓટે બેઠા બેઠા બધા શું વાત કરીએ આપણે? અત્યારના છોકરાઓને કોઈને ગામડામાં રહેવું નથી, ગામડામાં દીકરી દેવી નથી, આમ નથી કરવું, કોઈને વાહિંદા નથી કરવા, ઢોર નથી રાખવાની, ખેતી નથી કરવી. આ બધી આપણે વાત કરીને વાક કોનો કાઢીએ? એમાં આપણા છોકરાનોય નથી કાઢતા, આપણે છોકરીઓનું વાક કાઢીએ. આજની છોકરીઓને નથી રહેવું. છોકરો થઈ કે અમારે 22 વર્ષનો થયો અહીં ગામડામાં, એ તો લગ્ન કરવા તો જ સિટીમાં મોકલવો પડ્યો. વાત એ જ કરીએ ને આપણે, છોકરાનો વાક ન કાઢે, છોકરીઓનો કાઢીએ. એટલે મને દુઃખ થાય કે વાક એ છોકરીઓનો નથી, વાક આપણો છે, આપણા ઉપાડા એવા છે. અને હું તો તમને ન્યા સુધી કહું, હું ઘણા દેશ ફર્યો, અમારા જિજ્ઞેશભાઈ દેવાણી છે ને મારી સાથે જ હોય, ગમે ત્યાં જવું હોય. હું તો ઘણા બધા દેશ જોયા. આપણે તો સંસ્કૃતિની ને સંસ્કારની વાત કરીએ છીએ, એટલે હું ઘણાને અહીં કહેતો હોય કે હું વિશ્વના ઘણા બધા દેશોમાં જાઉં ને, મેં ક્યાંય બસ સ્ટેન્ડમાં કે એરપોર્ટ ઉપર એવી જાહેરાત નથી સાંભળી કે ખિસ્સા કાતરુથી સાવધાન. હવે ભારતમાં આવીએ તો ભારતના બસ સ્ટેન્ડમાં એવી માઇકમાં જાહેરાત થતી હોય, ખિસ્સા કાતરુથી સાવધાન રહેજો. હવે સંસ્કાર એનામાં વધારે કે આપણામાં? આ બહુ બહુ સમજવા જેવી વાત છે, બહુ સમજવા જેવી વાત છે. જો આપણી સંસ્કૃતિ આપણે વાત કરીએ પણ હતી, આપણે એમાં બધું દાટ વારી દીધો છે. અત્યારની છોકરીઓને ક્યાં ગામડામાં રહેવું, એનું મેન તકલીફ ક્યાં છે? હવે વિદેશોમાં વૃદ્ધાશ્રમ તમને નહીં જોવા મળે, આય મળે. હું કામ? તમે એમ માનો કે આ વૃદ્ધાશ્રમ છે એટલે આ છોકરા હાચવતા નથી એટલે ન્યા છે, આ ઘેર હચવાતા નથી એટલે ન્યા છે. આ હું તમને નરું સત્ય કહું છું, આ બહુ ખોટું લાગે તો માફ કરજો. પાંચ હું તમને એટલા માટે કહું, ઘરે હચવાતા નથી એટલે ન્યા છે ને. હું તો ન્યા સુધી કહું કે એ અમુક અમુક તો એવાય નંગ છે કે વૃદ્ધાશ્રમમાં છે ને, એમાં મને તો એના છોકરા ઉપર વિચાર આવે કે આના છોકરા ખરેખર ડાયા કહેવાય કે આને વૃદ્ધાશ્રમમાં જ મોકલા, બાકી કતલખાને દીધા જેવા છે. આ હું તમને બહુ સ્પષ્ટ, આ શબ્દ કોઈ નહીં કહે તમને, આ નરું સત્ય મારે તમને કેવું છે, કતલખાને દીધા જેવા છે અમુક વૃદ્ધો. આજે આપણે આ 21મી સદીમાં જીવીએ છીએ. આ એવો ટેકનોલોજીનો યુગ છે. આ ટેકનોલોજીના યુગમાં આજે વિશ્વ છે એ ક્યાં પહોંચ્યું? આજે વૈજ્ઞાનિકો છે મંગળ ઉપર ને ચંદ્રગ્રહ ઉપર પહોંચી ગયા છે. આજે પરિવર્તન છે ને એ સંસારનો નિયમ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે ને, એ વાતને આપણે ટાળી નહીં શકીએ, એ વાતને આપણે અપનાવવી પડશે, એવી રીતે આપણે જીવવું પડશે. મને યાદ છે કે મારા દાદા હતા એ આ તમારી જેમ સફેદ કપડાં પહેરતા. એ પછી મારા પપ્પા છે એની આવા કપડાં નથી પહેર્યા, પણ પ્રવીણભાઈ પહેર્યા ને એવા સાદા પેન્ટ ને શર્ટ. મારા પપ્પા હજી આવા કપડાં પહેરે છે. હું જીન્સનું પેન્ટ પહેરું, ક્યારેક ટી શર્ટે પહેરું છું. આ પરિવર્તન થયું ને. હું ટી શર્ટ પહેરું છું, મારા પપ્પાને એમ કહું કે તમે ટી શર્ટ પહેરો તો મને ના પાડે કે નહીં, મને ન ફાવે. એની એની જિંદગીમાં નથી પહેર્યું. પણ અમુક પેઢી જાય એટલે પહેરવેશો બદલાય, આ સ્વાભાવિક વાત છે. આપણે ખબર છે કે જૂના માણસોના પહેરવેશ કેવા હતા, પછીની પેઢીના પહેરવેશ કેવા થયા, અત્યારની પેઢીના પહેરવેશ કેવા થયા, અને આને આપણે અપનાવવું પડશે. કેમ કે 21મી સદી અત્યારે છે ને, 21મી સદીમાં આજનો યુવાન જેમ જીવવા માગે છે ને એમ એને જીવવા દેવો પડશે. જો એને ક્યાંય બ્રેક મારવા જશું ને તો આપણી ઈ તાકાત નથી કે આપણે બધા આજે આધુનિકરણ થઈ રહ્યું છે, આ 21મી સદીમાં આપણે જીવી રહ્યા છે, આ યુગને તમે રોકી શકો ને એ તમારી કે મારી તાકાત નથી. આપણે આ યુવાનોને બ્રેક મારવા જશું ને એટલે તમને ને મને ઈ ગામડામાં મૂકીને એ જયપુર, દિલ્હી કે પૂનામાં વયા જાય, એ વયા જ જશે. એના માટે આપણે તૈયારી રાખવી જોશે કે આજના દીકરા દીકરીઓ હોય ને, એક તો પહેરવા ઉપર કોઈ પ્રતિબંધ ન હોવો જોઈએ. ઠીક છે, હવે થોડુંક થોડુંક પરિવર્તન છે, પણ હજુ ઘણું બધું ઘટે છે. અને આ સમસ્યા એકાદ પેઢીમાં જ છે.
એમાં એવું છે કે તમારા ને મારા ને જે મધર છે, મમ્મી છે, એ જે ઉંમર છે ને, જે અત્યારે 55 વર્ષથી લઈને 75 80 વર્ષ સુધીના જે બૈરાઓ છે ને, એ અત્યારે સાસુના રોલમાં છે. એટલે એ એના દીકરાનું વહુ હોય ને, એ થોડુંક આધુનિકરણ કરે ને તો એ નથી સહન કરી શકતા. પણ અત્યારની દીકરીઓ છે, આજની તારીખે હું તો એમ કહું કે આજની ભણેલી ગણેલી દીકરી 20-25 વર્ષની દીકરી હશે ને, એ જ્યારે સાસુ બનશે ને ત્યારે એની વહુ જે પહેરશે ને એ સ્વીકારશે, એ મને વિશ્વાસ છે.